નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજકાલ લોકો પણ પોતાનો મોટા ભાગનો સમય મોબાઈલ પર વિતાવે છે. બાળકોથી લઈ વૃદ્ધ સુધી દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા લાગ્યો છે. શાળા, કોલેજ હોય કે પછી ઓફિસનું કામ હોય કે પછી ફક્ત તમારું મનોરંજન કરવું હોય, લોકો ઘણીવાર હાથમાં મોબાઈલ પકડેલા જોવા મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આટલું જ નહીં, લોકો મોબાઈલ સ્ક્રીનને સ્ક્રોલ કરીને તેમના દિવસની શરૂઆત અને અંત કરે છે. જો કે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો તો સવારે ઉઠીને સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો, તો આજે અમે તમને જણાવીશું કે તમારા માટે કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે સવારે સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો તો તે તમારા શરીરને ગંભીર હાનિકારક અસરો કરી શકે છે, જેમાં અપચો ધીમો પડી જાય છે અને માથાનો દુખાવો વધે છે. જો તમે પણ એવા લોકોમાંથી એક છો તો સવારે ઉઠીને સૌથી પહેલાં પોતાનો મોબાઈલ ચેક કરો છો, તો આ તમારા માટે તણાવ વધારી શકે છે. વહેલી સવારે વિવિધ માહિતીનો સામનો કરવો પડે છે. તાકીદ અને તણાવની સમસ્યા ઊભી થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.